લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભાવનગર અમદાવાદ રોડ ઉપર ટ્રકમાં લોખંડની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરનાર ચાર ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે ટ્રકનું સ્કૂટર ઉપર પાયલોટિંગ કરી દીપકભાઈ ઉર્ફે દીપો રમેશભાઈ વાઘેલા અને વિશાલભાઈ ઉર્ફે બાઠિયો રમેશભાઈ ચૌહાણ વિદેશી દારૂ ભાવનગરમાં ઘુસાડવાના છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે ભાવનગર અમદાવાદ ટૂંકા માર્ગ ઉપર ટ્રકની હેરાફેરી કરનાર હોવાની બાતમીના આધારે વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળો ટ્રક પસાર થતાં તેને અટકાવી તલાશી લેવામાં આવતા ટ્રકમાંથી વિદેશી દારૂની 348 બોટલ કિંમત રૂપિયા 2,63,000નો જથ્થો મળી આવતા એલસીબીની ટીમે ટ્રકના ચાલક અલ્તાફભાઈ રજાકભાઈ ખોખર, ક્લીનર મજીદભાઈ સલીમભાઈ શેખ અને ટ્રકનું સ્કૂટર ઉપર પાયલોટિંગ કરનાર દીપકભાઈ ઉર્ફે દીપો રમેશભાઈ વાઘેલા અને વિશાલ ઉર્ફે બાઠિયો રમેશભાઈ ચૌહાણને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.